દેશમાં સ્ક્રેપ પોલિસી પર ઘણી ગંભીરતાથી કામ કરવામાં આવે છે, જેમાં ફેરફારના ભાગરૂપે હવે વાહનોના સ્ક્રેપિંગ પ્રમાણપત્રો ઓનલાઈન ખરીદી કે વેચી શકાશે તેવી સવલત ઊભી કરવામાં આવી છે. જે અંતર્ગત પરિવહન પ્રધાન નીતિન ગડકરીએ ડિજિટલ પ્લેટફોર્મ ડીજીઈએલવી લોન્ચ કર્યું હતું. દેશમાં જૂના વાહનોને સ્ક્રેપ કરવું હવે નફાકારક બની શકશે, કારણ કે સ્ક્રેપિંગ સમયે જારી કરાયેલ પ્રમાણપત્ર હવે ઓનલાઈન ખરીદી અથવા વેચી શકાય છે. પરિવહન પ્રધાન નીતિન ગડકરીએ ડિજિટલ પ્લેટફોર્મ ડીજીઈએલવી લોન્ચ કર્યું છે, જે સ્ક્રેપ થયેલા વાહનોના પ્રમાણપત્રોની ખરીદી અને વેચાણની સુવિધા આપશે. 2022માં રાષ્ટ્રીય વાહન સ્ક્રેપ નીતિના અમલીકરણ બાદ અધિકૃત સ્ક્રેપિંગ કેન્દ્રો વાહનોના સ્ક્રેપ મૂલ્ય ઉપરાંત પ્રમાણપત્ર પણ પ્રદાન કરશે.
We launched the scrapping policy and it is very useful, win-win situation for every stakeholder. Now the pollution from one old truck is equivalent to pollution caused by 15 new trucks in India. You just understand the cost economics is there.
વાહન પોર્ટલ પરથી જારી કરાયેલ જૂના વાહનનું સ્ક્રેપ પ્રમાણપત્ર બતાવીને ખરીદદારો નવા વાહનો પર 15થી 25% ડિસ્કાઉન્ટ મેળવી શકે છે. આ ઉપરાંત તમે નવા વાહનોની નોંધણી ફી પર 100% ડિસ્કાઉન્ટ પણ મેળવી શકો છો. અત્યાર સુધી આ સ્ક્રેપિંગ સર્ટિફિકેટ એવા લોકો માટે કોઈ કામનું ન હતું, જેઓ જૂની કારને સ્ક્રેપ કર્યા પછી પણ નવી કાર ખરીદવાનું વિચારતા નથી. આવા બિનઉપયોગી સ્ક્રેપિંગ પ્રમાણપત્રો હવે ડિજિટલ પ્લેટફોર્મ ડીજીઈએલવી પર વેચી અથવા ખરીદી શકાય છે.
There is a clear guidelines by Government of India. Whosoever scrap their end of life vehicle through registered vehicle scrapping facility, they would be given certificate of deposit. That certificate of deposit allows the end of life vehicle seller to avail benefits on new vehicle purchase. So there is a discount of 25% on road tax. Completely registration fees is waived off, and there are certain other discounts.
માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય પાસેથી ઉપલબ્ધ માહિતી અનુસાર દેશમાં 40 નોંધાયેલા સ્ક્રેપ કેન્દ્રો છે, જ્યાં છેલ્લા 2 વર્ષમાં લગભગ 23,000 વાહનો સ્ક્રેપ કરવામાં આવ્યા છે. સોમવારે શરૂ કરવામાં આવેલી નવી પહેલનો હેતુ વાહન માલિકોને તેમના સ્ક્રેપ વાહન માટે વધુ સારી કિંમત મેળવવામાં મદદ કરવાનો છે. તેનો હેતુ કાનૂની અને પર્યાવરણને અનુકૂળ વાહનોના સ્ક્રેપિંગને પ્રોત્સાહિત કરવાનો પણ છે. દેશભરમાંથી સમયાંતરે મોટી સંખ્યામાં મુસ્લિમ ધર્મના લોકો હજ કરવા માટે જતા હોય છે. આ વખતે હજ યાત્રાની અરજી પ્રક્રિયાને સરળ બનાવવામાં આવી છે. હજ યાત્રીઓની સુવિધા માટે ઉત્તર પ્રદેશના અમેઠીમાં 5 સુવિધા કેન્દ્રો ખોલવામાં આવ્યા છે, જેથી અરજી પ્રક્રિયા સરળ બનાવી શકાય.
ઉત્તર પ્રદેશ સરકારના લઘુમતી કલ્યાણ વિભાગે અમેઠી જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી જિલ્લામાં હજયાત્રીઓ માટે 5 સુવિધા કેન્દ્રો ખોલ્યા છે, જે સાઉદી અરેબિયાના પવિત્ર શહેર મક્કામાં હજયાત્રા કરવા ઈચ્છતા લોકોને મદદ કરશે.
मदरसा के केंद्र बनाए गए हैं, इनसे काफ़ी सुविधा मिलने वाली है। और यहाँ पे जो भी हाजी फार्म भरने के लिए आ रहे हैं, उनको किसी भी किस्म की कोई रकम नहीं चुकानी पड़ रही है। और ऐसे जाते थे, सेंटर से फार्म भरते थे तो वहाँ पे उनको दिक्कतें भी होती थी, परेशानी भी होती थी। अब जब मदरसे में सेंटर बना दिया गया है तो यहाँ पे उनको बहुत आराम है और सारी सुविधा मिल जाती है उनको और उनको पूरी जानकारी मिल जाती है।
સુવિધા કેન્દ્રોએ જિલ્લાના લોકો માટે હજ યાત્રા માટે અરજી કરવાની પ્રક્રિયાને ઘણી સરળ બનાવી છે.
पहले आदमियों को कुछ असुविधा होती थी, लेकिन अब ये सब बना देने की वजह से जनता को सहूलियत फराहम हो रही है। गवर्नमेंट जो कर रहा है वो ठीक ही कर रहा है।
ये 5 सेंटर बनाए गए हैं। हज यात्रियों को हज फॉर्म भरने में किसी भी प्रकार की असुविधा ना हो, यह हमारे ज़िले के अल्पसंख्यक कल्याण अधिकारी और अल्पसंख्यक विभाग ने ये सुविधा हम लोगों को ख़ास तौर पे प्रदान की है, जिससे बहुत ज़्यादा सुविधा हो रही है इस बार हज 2024 के लिए।
હજ યાત્રા એ મુસ્લિમો માટે ફરજિયાત ધાર્મિક ફરજ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે દરેક આર્થિક અને શારીરિક રીતે સક્ષમ પુખ્ત મુસ્લિમ વ્યક્તિએ તેના જીવનમાં ઓછામાં ઓછા એક વખત હજ યાત્રા કરવી જોઈએ. આ વખતે હજ યાત્રા જૂન 2024માં યોજાશે.
19 ડિસેમ્બરે ગોવા મુક્તિ દિવસ ઉજવવામાં આવે છે, ત્યારે ગોવા મુક્તિ દિવસની પૂર્વ સંધ્યાએ ભારતીય નૌકાદળે રાજ્ય સરકારને દેશના નવીનતમ સ્વદેશી સ્ટીલ્થ ગાઇડેડ મિસાઇલ વિનાશક આઈએનએસ માર્બુગોવાનું એક મોડેલ ભેટમાં આપ્યું હતું.
ભારતીય નૌકાદળે સોમવારે ગોવા મુક્તિ દિવસની પૂર્વ સંધ્યાએ રાજ્ય સરકારને દેશના નવીનતમ સ્વદેશી સ્ટીલ્થ ગાઇડેડ મિસાઇલ વિનાશક આઈએનએસ મોમુરગાઓનું એક મોડેલ ભેટમાં આપ્યું હતું. 30 ફૂટ લાંબુ મોડેલ વાસ્કો શહેરમાં પ્રદર્શનમાં મૂકવાનું આયોજન છે.
The Indian Navy and the city of and the state of Goa have a long history. We go together, I think, since the time the Goa became independent union territory, followed by state, and we are grateful to the state administration for giving full support.
ગોવાના મુખ્યપ્રધાન પ્રમોદ સાવંતે જણાવ્યું હતું કે યુદ્ધ જહાજનો મોટો હિસ્સો સ્વદેશી રીતે બનાવવામાં આવ્યો છે, જે પ્રથમ વર્ગના વિનાશક વર્ગમાં નોંધપાત્ર છલાંગ સમાન છે.
निश्चित रूप से इस आईएनएस मार्मागोआ का मॉडल देख के गोवा का हर एक यूथ इंस्पायर होगा नेवी में जाने के लिए और इसी तरह से उनका इंस्पिरेशन INS Mormugao देख के हमेशा के लिए बढ़ता रहे। बस मुझे लगता है कि मेरे पूरे चीफ मिनिस्टर्स के कार्यकाल में इससे बड़ा कार्यक्रम हो ही नहीं सकता है।
P-15B વર્ગના સ્ટીલ્થનું બીજું યુદ્ધ જહાજ આઈએનએસ મોમુરગાઓ ભારતીય નૌકાદળના માર્ગદર્શિક મિસાઇલ વિનાશક નેવલ ડોકયાર્ડ, મુંબઈ ખાતે 18 ડિસેમ્બર 2022ના રોજ કાર્યરત કરવામાં આવ્યું હતું. આ જહાજ 17 સપ્ટેમ્બર 2016ના રોજ લોન્ચ કરવામાં આવ્યું હતું. 19 ડિસેમ્બર 2021 ગોવા લિબરેશન ડેના રોજ તેનું દરિયાઈ પરીક્ષણ શરૂ કર્યું હતું.
જીવલેણ બીમારી માનવામાં આવતી થેલેસેમિયાની બીમારી મોટાભાગે બાળકોમાં જોવા મળતી હોય છે. આજે પણ દેશમાં અનેક બાળકો આ અસાધ્ય રોગથી પીડાઈ રહ્યા છે, ત્યારે દેશને થેલેસેમિયા મુક્ત બનાવવા માટે રોટરી ક્લબ દ્વારા ખાસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. થેલેસેમિયા એક ગંભીર બીમારી છે અને મોટેભાગે આ બીમારી બાળકોમાં જોવા મળતી હોય છે. આ બીમારીથી પીડાતા બાળકના શરીરમાં ઉત્પાદન થતું રક્ત ખૂબ જ ઝડપથી નાશ પામતું હોય છે અને તેના લીધે બાળક અશક્ત થઈ જતું હોય છે અને આ બીમારીથી પીડાઈ રહેલા બાળકોને નિયમિત રીતે નવું રક્ત શરીરમાં આપવું પડતું હોય છે. ઘણીવાર રક્તની અછતના લીધે થેલેસેમિયાગ્રસ્ત દર્દી મોતને પણ ભેટતું હોય છે. ત્યારે આ બીમારીની જડ સુધી પહોંચી તેને દેશમાંથી નાબૂદ કરવા માટે રોટરી ક્લબ દ્વારા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત લોકોને થેલેસેમિયાની બીમારીથી અવગત કરવા અને તેનાથી બચવાના ઉપાયો વિશે જાગૃત કરવામાં આવી રહ્યા છે.
રોટરી ડિસ્ટ્રિક્ટ 3055 17 ડિસેમ્બરથી 24 ડિસેમ્બર થેલેસેમિયા અવેરનેસ વીકની ઉજવણી કરી રહ્યું છે, જેનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં થેલેસેમિયા રોગની જાગૃતિ ફેલાવવાનો છે. તો આ થેલેસેમિયા રોગ એટલે જો માતા અને પિતા બંનેમાં થેલેસેમિયા માઇનર, એટલે કે જો માતા પિતા કેરિયર હોય તો તેમના 50% બાળકોમાં આ રોગ થેલેસેમિયા મેજર તરીકે આવે છે. આ એક આનુવંશિક બીમારી છે અને આવા બાળકોમાં હિમોગ્લોબિનમાં જે ગ્લોબિન પાર્ટમાં બીટા ચેઇન હોય તેના બંધારણમાં ખામી હોય છે. તેથી આવા બાળકોમાં લોહી તો બને છે, પરંતુ તે ઝડપથી નાશ પામે છે અને આવા બાળકોમાં લોહીની ઉણપ સતત વર્તાયા કરે છે.
થેલેસેમિયાની બીમારી એ અનુવાંશિક બીમારી છે. જે માતા પિતામાં થેલેસેમિયા માઇનોર હોય તેમના બાળકોમાં આ બીમારીનું આવવાની પૂરેપૂરી શક્યતા રહેતી હોય છે. જેથી આ બીમારીને અટકાવવા માટે લોકોએ લગ્ન કરતાં પહેલાં જે રીતે કુંડળી મેળવતા હોય છે તેવી રીતે સ્ત્રી અને પુરુષનું થેલેસેમિયાનું સ્ક્રીનિંગ કરવું જોઈએ, તો આ બીમારીને આપણે નાબૂદ કરી શકીએ છીએ. થેલેસેમિયાને અટકાવવા અને નાબૂદ કરવા માટે લોકોમાં કેટલીક જાગૃતિ લાવવી જરૂરી છે. જે રીતે યુવક અને યુવતીના લગ્ન પહેલાં તેમનું થેલેસેમિયાનું સ્ક્રીનિંગ કરવામાં આવે અને થેલેસેમિયા મુક્ત યુવક યુવતીના જ લગ્ન કરવામાં આવે તો આ બીમારીને નાબૂદ કરી શકાય છે.
દર્દીઓને જો આપણે ઓળખી શકીએ યુવાન અથવા યુવતીઓમાં, તો એ અરસપરસ જો લગ્ન ન કરે તો થેલેસેમિયા સંપૂર્ણપણે નાબૂદ થઈ શકે છે અને વિશ્વના ઘણા દેશોમાં આ રીતે થેલેસેમિયા નાબૂદ થઈ ગયેલ છે. એટલે આ અનુસંધાનમાં રોટરી ક્લબ ડીસા દ્વારા રાયલા જે દાંતીવાડા મુકામે યોજાય છે, તેમાં 130 યુવાન અને યુવતીઓનું free screening test Indian Red Cross સોસાયટીના સહયોગથી ગોઠવવામાં આવેલ છે.
થેલેસેમિયાની બીમારી ગંભીર બીમારી છે અને દેશમાં અનેક બાળકો આ બીમારીના લીધે મૃત્યુ પામતા હોય છે, ત્યારે રોટરી ક્લબ અને બાલ રોગના નિષ્ણાંતો થેલેસેમિયાથી બચવા માટે જે રીતે યુવક અને યુવતીના લગ્નની કુંડળીની જેમ થેલેસેમિયાનું સ્ક્રીનિંગ કરાવવું જરૂરી છે અને આ રીતે દેશમાંથી થેલેસેમિયાને નાબૂદ કરવામાં સફળતા મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. કેમેરામેન રતનસિંહ સોલંકી સાથે હરેશ ઠાકોર, praveg TV, Banaskantha. આઈએમએફે ભારતની આર્થિક કામગીરીને બિરદાવી તેને વૈશ્વિક વૃદ્ધિમાં 16% ફાળો આપનાર સ્ટાર પરફોર્મર ગણાવ્યો છે. દેશના ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને મજબૂત સરકારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સતત વૃદ્ધિ માટે દબાણ કરે છે. ભારતની નજીકના સમયગાળાની રાજકીય કોષીય નીતિ જે છે અને આરબીઆઈની સક્રિય નાણાકીય નીતિ છે તેમની ક્રિયાઓને પ્રશંસા કરી. ચાલુ નાણાકીય વર્ષમાં ભારતની અર્થવ્યવસ્થા 6.3% વધવાની ધારણા છે. આંતરરાષ્ટ્રીય નાણાકીય ભંડોળ આઈએમએફે વૈશ્વિક પડકારો વચ્ચે ભારતની આર્થિક સ્થિતિસ્થાપકતા અને વૃદ્ધિની પ્રશંસા કરી છે. ફંડે તેના વાર્ષિક આર્ટિકલ 4 પરામર્શ અહેવાલમાં જણાવ્યું છે કે ભારત એક સ્ટાર પરફોર્મર તરીકે ઉભરી આવ્યું છે અને વૈશ્વિક વૃદ્ધિમાં 16%થી વધુ યોગદાન આપવાનો અંદાજ છે. તેમાં કહેવામાં આવ્યું છે કે વિવેકપૂર્ણ મેક્રો ઇકોનોમિક નીતિઓ દ્વારા સહાયિત ભારત આ વર્ષે વિશ્વમાં સૌથી ઝડપથી વિકસતી મુખ્ય અર્થવ્યવસ્થાઓમાંની એક બનવાના માર્ગ પર છે. આ અહેવાલમાં નોંધવામાં આવ્યું છે કે સરકાર દ્વારા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ કરવા અને વૃદ્ધિ માટે નક્કર આધાર માટે જરૂરી લોજિસ્ટિક્સ વિકસાવવા માટે ખૂબ જ મજબૂત દબાણ છે. સરકારે ઘણા માળખાકીય સુધારા કર્યા છે, જેમાં મુખ્ય એક ડિજિટલાઇઝેશન છે, જે ઘણા વર્ષોથી નિર્માણ કરી રહ્યું છે અને ભવિષ્યમાં ઉત્પાદકતા અને વૃદ્ધિ માટે ભારતને મજબૂત પ્લેટફોર્મ પર મૂક્યું છે, એમ તેમણે ઉમેર્યું હતું. તેમણે ચાલુ નાણાકીય વર્ષ દરમિયાન ભારતીય અર્થવ્યવસ્થા 6.3%ના દરે વૃદ્ધિ પામવાનું અનુમાન કર્યું છે. આઈએમએફે જણાવ્યું હતું કે જો વ્યાપક સુધારાઓ લાગુ કરવામાં આવે તો શ્રમ અને માનવ મૂડીના વધુ યોગદાન સાથે ભારતમાં વધુ વૃદ્ધિની સંભાવના છે. તેણે ભલામણ કરી હતી કે નીતિગત પ્રાથમિકતાઓએ રાજકોષીય બફરને ફરી ભરવા, ભાવ સ્થિરતા સુરક્ષિત કરવા, નાણાકીય સ્થિરતા જાળવવા અને વ્યાપક માળખાકીય સુધારા દ્વારા સમાવેશી વૃદ્ધિને વેગ આપવા પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. આઈએમએફે આરબીઆઈની સક્રિય નાણાકીય નીતિની ક્રિયાઓ અને ભાવ સ્થિરતા માટે મજબૂત પ્રતિબદ્ધતાની પણ પ્રશંસા કરી. તે સંમત થયું હતું કે વર્તમાન તટસ્થ નાણાકીય નીતિ વલણ ડેટા આધારિત અભિગમ પર લંગરેલું યોગ્ય છે.
અને ધીમે ધીમે ફુગાવાને લક્ષ્ય પર પાછો લાવવો જોઈએ. આરબીઆઈની મોનેટરી પોલિસી કમિટીએ 2022-23માં પોલિસી રેપો રેટમાં 250 બેઝિસ પોઈન્ટનો વધારો કરીને 6.5% કર્યો છે, જેથી વૈશ્વિક કોમોડિટીના ભાવમાં ઉછાળાને પગલે ઉચ્ચ ફુગાવો ઓછો કરવામાં આવે. Bureau report, Praveg TV. આગામી વર્ષે 22 જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન છે. રામ મંદિરને લઈને આખા દેશમાં ઉત્સાહનું વાતાવરણ છે, ત્યારે સુરતના Gems and Jewellery Manufacturing Association દ્વારા રામ મંદિરની થીમ પર અંદાજિત 50 લાખની કિંમતનો આબેહૂબ હાર તૈયાર કરવામાં આવ્યો છે.
હાલમાં સુરતમાં 3 દિવસીય જેમ્સ એન્ડ જ્વેલરીનો એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ પ્રકારના આકર્ષણ જોવા મળ્યા હતા. આ વચ્ચે Gems and Jewellery Manufacturing Association દ્વારા રામ મંદિરની થીમ પર બનાવવામાં આવેલ હાર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. પહેલી નજરે જોતા જ મન મોહી લે તેવા આબેહૂબ રામ મંદિરની પ્રતિકૃતિ પર તૈયાર થયેલ આ હારમાં 5000થી વધુ ડાયમંડનો ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં 2 કિલો ચાંદી સાથે સોનાનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે.
આ મંદિર 5000 અમેરિકન ડાયમંડ્સમાં બનેલું છે અને વજન 2 કિલો ચાંદી છે એનું. આ મંદિર બનાવવા માટે એક જોઈએ તો અમારા માટે એક ચેલેન્જ હતું કે આ મંદિરની આબેહૂબ ડિઝાઇન ક્યાંથી લાવવી. તો ઇન્ટરનેટના મદદથી અમને ધીમે ધીમે મળતી ગઈ, થોડું એની પર રિસર્ચ કરવું પડ્યું, ત્યારે અમને ફાઇનલી એક રામ મંદિરનો લેઆઉટ મળ્યો. ત્યાર પછી અમે ફાઇનલ કે એની ઉપર કામ ચાલુ કર્યું. એ કામ ચાલુ કર્યા પછી અમને અંદાજિત અમને 30થી 32 દિવસ લાગ્યા છે અને એની પાસે 40 જેટલા જ્વેલ આર્ટિસ્ટની મહેનત છે. એ 40 દિવસની મહેનત પૂરી થયા બાદ અમને આ સફળતા મળેલી છે.
2 કિલો ચાંદી, 5000 ડાયમંડ અને સોના જડિત આ હારની સાથે સાથે રામ, લક્ષ્મણ અને સીતા પણ ચાંદીથી બનાવવામાં આવ્યા છે. રામ મંદિરથી પ્રેરિત થઈ બનાવવામાં આવેલ હાર અને ત્રણેય મૂર્તિઓને એસોસિએશન દ્વારા રામ મંદિરની ભેટ આપવાની ઈચ્છા વ્યક્ત કરવામાં આવી છે.
રામ મંદિર જે છે, અમે અયોધ્યામાં જે રામ મંદિર જે નિર્માણ થઈ રહ્યું છે એના ઉપરથી પ્રેરિત થઈને અમે આ રામ મંદિર બનાવેલું છે. અને રામ મંદિર બનાવવાનો મુખ્ય હેતુ એ છે કે અમે આ મંદિર, રામ મંદિરને અમે ભેટ કરવા ઈચ્છીએ છીએ અને અમે પ્રયાસો કરી રહ્યા છીએ કે અમારી આ ભેટ રામ મંદિર સુધી પહોંચે.
અયોધ્યામાં રામ મંદિરનું કામ હવે અંતિમ તબક્કામાં છે. છેલ્લા ઘણા મહિનાથી ચાલતું મંદિર પરિસરનું કામ હવે ઝડપથી પૂર્ણતા તરફ આગળ વધી રહ્યું છે. 22મી જાન્યુઆરીએ એક ભવ્ય આયોજન કરવામાં આવશે. આ દિવસે રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા થશે, જેને લઈ આખા દેશમાં એક ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. Bureau report, Praveg TV.
Gujarat Global Summit 2024ની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, ત્યારે ભૂતકાળની સમિટમાં ઉદ્યોગકારો અને રોકાણકારોએ પીએમ મોદીના વિઝન પર પ્રકાશ પાડ્યો હતો, તો ગુજરાતમાં શા માટે રોકાણ કરવું જોઈએ તેના પર પણ પ્રકાશ પાડ્યો હતો. જોઈએ અમારો વિશેષ અહેવાલ.
વાયબ્રન્ટ ગુજરાત સમિટે રોકાણકારોને આકર્ષવાની સાથે વ્યાવસાયિક જોડાણોને મજબૂત બનાવ્યા છે. આ સાથે જ વાયબ્રન્ટ સમિટે ગુજરાતના આર્થિક લેન્ડસ્કેપને બદલવામાં મહત્વની ભૂમિકા ભજવી છે.
I am a different type of person. My thinking is different.
Vibrant Gujarat સમિટમાં રોકાણકારોના નિવેદનો આ વાતની પુષ્ટિ આપે છે. કોર્પોરેટ કેપ્ટન અરુણ ભરતરામ શું કહે છે, આવો સાંભળીએ.
When we decided to come to the West, our choice was straight away to Gujarat because it is really a vibrant atmosphere that exists in Gujarat.
સ્વર્ગસ્થ સાયરસ મિસ્ત્રીએ 2013માં ગુજરાતના નીતિ માળખા વિશે સ્ટેજ પરથી નિવેદન આપ્યું હતું.
The rest of India, and in fact the entire world, will focus on the stability of policy framework set up by the government of Gujarat, providing an environment that attracts investments by institutions such as the Tata Group.
હન્ટ્સમેન કોર્પોરેશનના ચેરમેન પીટર હન્ટ્સમેને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની નેતૃત્વ કુશળતા વિશે પણ વાત કરી હતી.
In a time when there is little certainty in global leadership, we find it here in India. In a time when there is courage that is lacking in many decisions that are made around the world, we find it here in India. And at a time when leadership seems to be at a low, we find it in Prime Minister Modi.
ઉદ્યોગપતિ લક્ષ્મી મિત્તલે ગુજરાતના ઉદ્યોગ માટેના સ્થિર વાતાવરણ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર તરફ ધ્યાન દોર્યું, જે વ્યાવસાયિકોને આકર્ષે છે.
गुजरात प्रभावशाली ढंग से ग्लोबल कॉम्पिटिटिवनेस दर्शाता है एवं इंडस्ट्रीज को reliable infrastructure, stable policy environment और प्रोफेशनल एडमिनिस्ट्रेशन उपलब्ध कराता है।
વાયબ્રન્ટ ગુજરાત સમિટની સફળતાનો શ્રેય બિઝનેસ ફ્રેન્ડલી નીતિઓને આભારી છે. રોકાણકારો સમિટની સફળતાનો શ્રેય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિઝન અને અગમચેતીને આપી રહ્યા છે. Bureau report, Praveg news.
વડાપ્રધાન મોદીના સ્પષ્ટ વિઝનને પગલે ગુજરાતને આર્થિક સ્તરે નામના મળી છે. સાથે જ ગ્લોબલ સમિટના પ્રારંભ સાથે જ વિકાસના નવા દ્વાર પણ ખુલ્યા છે. જોઈએ અમારો વિશેષ અહેવાલ.
ગુજરાતના તત્કાલીન મુખ્યપ્રધાન નરેન્દ્ર મોદીના દ્રઢ સંકલ્પે ગુજરાતને ભૂકંપ બાદ આંતરરાષ્ટ્રીય સ્તરે નામના અપાવી છે. સાથે જ ગુજરાતને વિકાસની નવી રાહ પણ ચીંધી છે. વર્ષોથી નરેન્દ્ર મોદીના સંબોધનમાં આર્થિક પ્રાથમિકતાઓ અને ફોકસ ક્ષેત્રોને સ્પષ્ટ કરવામાં આવ્યા છે. 2009ની આર્થિક મંદી બાદ નિરાશાના વાતાવરણ વચ્ચે આશાવાદની જરૂર હતી. 2009માં ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી મોદીના ભાષણે આ જ વાત પર પ્રકાશ પાડ્યો હતો.
12 लाख, 1.2 मिलियन, 12 लाख लोगों को नए रोजगार की संभावना देने वाला ये अवसर पैदा हुआ है। ये बहुत बड़ी घटना है मित्रों। और अमाउंट के हिसाब से देखें, 4,49,000 करोड़ रुपए।
આ સાથે જ 2017માં વડાપ્રધાન મોદીએ મેક ઇન ઇન્ડિયા અને ભારતના આર્થિક વિકાસ પર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું.
When people are talking about the recession, I am talking about the opportunity. Even in the recession, the companies, those who are in the field of manufacturing, are they going to stop their manufacturing? No. Are they going to stop their business? No.
વડાપ્રધાન મોદીએ વાયબ્રન્ટ ગુજરાત 2024 માટે ગુજરાતને ભવિષ્યનું પ્રવેશદ્વાર બનાવવાના પ્રયાસો હાથ ધર્યા છે.
In terms of providing return on investment. In 2015, India has risen to first position in the baseline profitability index. Friends, Make in India has become the biggest brand that India has ever had.
Vibrant ગુજરાતને વિસ્તૃત અને સઘન બનાવવા માટે પ્રાથમિકતાઓની સ્પષ્ટ રૂપરેખા તૈયાર કરાઈ છે. Bureau report, Praveg news.
ભગવાન શ્રી રામલલ્લાના અભિષેક સમારોહની તારીખ જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ તૈયારીઓમાં વેગ આવી રહ્યો છે. આ સમારોહ માટે કોને કોને આમંત્રણ આપવામાં આવ્યું છે, જોઈએ અમારા અહેવાલમાં.
અયોધ્યાના નિર્માણાધીન રામ મંદિરમાં આવતા વર્ષે 22 જાન્યુઆરીએ ભગવાન શ્રી રામલલાના અભિષેક સમારોહ યોજાવા જઈ રહ્યો છે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના જણાવ્યા અનુસાર દેશના વિવિધ ધર્મો અને સંપ્રદાયોના 4000થી વધુ ધાર્મિક નેતાઓને આ પ્રસંગે આમંત્રણ મોકલવામાં આવ્યું છે.
22 जनवरी के लिए लगभग 4000 संतों को निमंत्रित किया गया है कि भारत की सभी परंपराओं के संत आए, प्रत्येक राज्य के संत आए और धीरे धीरे राज्य में हर कमिश्नरी का रिप्रेजेंटेशन हो जाए।
પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં પદ્મશ્રી પુરસ્કાર વિજેતા સહિત વિવિધ ક્ષેત્રના અનેક પ્રભાવશાળી લોકોને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે.
लेखक, साहित्यकार, रंगमंच के लोग, फिल्म जगत के लोग, कवि, इनके नाम चुने गए हैं। भारत सरकार ने पद्मश्री दिया, ऐसे भी कुछ नामों का चयन किया गया है जिनका शरीर राम जन्मभूमि के लिए चला गया, उनके परिवारों के नाम लिखे गए हैं, उनको सूचनाएं दी गई हैं।
ટ્રસ્ટના જણાવ્યા અનુસાર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પછી રામ મંદિરમાં 48 દિવસ સુધી વિશેષ પૂજા કરવામાં આવશે.
प्राण प्रतिष्ठा के पूजन के पश्चात अर्थात 23 जनवरी से 48 दिन की पूजा और होगी। 48 दिन की इस पूजा को मंडल पूजा कहा गया है।
શ્રી રામલલાના અભિષેક સમારોહમાં સમગ્ર ભારતમાંથી વિવિધ વર્ગ સાથે જોડાયેલા લોકોને એક સાથે લાવવાની તૈયારીઓ ચાલી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ઉત્તર પ્રદેશના મુખ્યપ્રધાન યોગી આદિત્યનાથને પણ આમંત્રણ આપવામાં આવ્યું છે. Bureau report, Praveg news.
તો આ હતા આજના તમામ પોઝિટિવ ન્યૂઝ. વધારે ન્યૂઝ સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો praveg TV. નમસ્કાર.